જય માતાજી મિત્રો, આજે પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. તો આપણે જોઈએ સાપ્તાહિક રાશિફળ બાર રાશિઓ માટે ટેરો કાર્ડ દ્વારા શું પ્રેડિક્શન છે. સૌથી પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિ વાળા જાતકો, આ અઠવાડિયામાં તમને આપના પોતાના હેલ્થ, વેલ્થ અને રિલેશનશીપનું ધ્યાન રાખવાની જરૂરત છે. થોડો ટફ ટાઈમ રહેશે, નેગેટિવિટી પણ છે, કોઈની સાથે આર્ગ્યુમેન્ટ્સ ના કરે અને પોતાના આરોગ્યનું પૂર્ણ ધ્યાન રાખે. બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, આ અઠવાડિયામાં તમારા ફંડ્સ કશે બ્લોક થઈ શકે છે, કરિયરમાં તમને પ્રોબ્લેમ્સ આવી શકે છે, રિલેશનશીપમાં પણ થોડો ટફ ટાઈમ રહેશે અને હેલ્થ પ્રતિ પણ તમારે સજાગ રહેવાની જરૂરત છે. ઓવરઓલ તમારા માટે આ અઠવાડિયું થોડું ટફ રહેશે, તો પોઝિટિવ એટીટ્યુડ રાખવાની જરૂરત છે. હવે આપણે જોશું ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, તમારી વિદ્યા અને જ્ઞાનથી તમે આગળ વધશો. જોબ અને પ્રમોશન મળવાના ચાન્સીસ છે, સારી ઓપોર્ચ્યુનિટીઝ મળશે, રિલેશનશીપ ઘણા સારા રહેશે, પરંતુ તમારે તમારી હેલ્થનું ધ્યાન રાખવાનું છે. ઓવર રિસ્પોન્સિબિલિટીથી તમારી હેલ્થ ખરાબ થઈ શકે છે. હવે આપણે જોશું ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ અઠવાડિયામાં ઘણી જ સારી સફળતા છે. તમારી જે પણ વિશ છે તમે પૂરી કરી શકશો. સ્પિરિચ્યુઅલી બ્લેસિંગ છે. તમારા મંત્ર જાપ, પૂજા પાઠ જે કરો છો તેનું તમને ઘણું જ સારું ફળ મળશે. રિલેશનશીપમાં થોડું સંભાળવાની જરૂરત છે. જોશું પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, આ અઠવાડિયામાં થોડો ટફ ટાઈમ રહેશે. તમારે તમારી હેલ્થ, કરિયર, રિલેશનશીપનું પૂર્ણ ધ્યાન રાખવાની જરૂરત છે. ટફ ટાઈમના લીધે થોડા તમે નેગેટિવ થઈ જશો, જેના લીધે તમારા કામમાં પણ એનો અસર દેખાશે અને તમારા આરોગ્યમાં પણ થોડી ગડબડ થઈ શકે છે. હવે આપણે જોશું છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો, આ અઠવાડિયામાં તમને કરિયર અને ફાઇનાન્સમાં પ્રમોશનના યોગ છે, સફળતા મળશે, રિલેશનશીપ સારા રહેશે, ઘર પરિવારમાં સારો ટાઈમ વિતાવશો તમે, પરંતુ તમારે તમારી હેલ્થનું પૂર્ણ ધ્યાન રાખવાની જરૂરત છે. સ્ટ્રેસ અને બર્ડનના લીધે તમારી હેલ્થ ખરાબ થઈ શકે છે. સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ અઠવાડિયામાં હેલ્થ, વેલ્થ, રિલેશનશીપ બધું ઘણું જ સારું રહેશે. કરિયરમાં અપાર સફળતા છે, રિલેશનશીપ પણ સારા રહેશે અને શુભ સમાચાર આવશે. હવે આપણે જોશું આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, રિલેશનશિપ્સ ઘણા સારા રહેશે. કરિયરમાં પ્રોબ્લેમ્સ આવી શકે છે. તમારા ફંડ્સ કશે બ્લોક થઈ શકે છે. ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ આવી શકે છે. નાણાકીય દ્રષ્ટિએ કોઈ પણ ડિસિઝન આ અઠવાડિયામાં ન લેવો અને તમારા આરોગ્યનું પણ તમારે ધ્યાન રાખવાની જરૂરત છે. હવે આપણે જોશું નવમી રાશિ ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો, આ અઠવાડિયામાં તમારો ટફ ટાઈમ હશે. તમારે તમારા હેલ્થનું પણ ધ્યાન રાખવાનું છે. તમારા કરિયર અને બિઝનેસમાં પણ થોડા નેગેટિવ સિચ્યુએશનના લીધે તમે મનથી હિંમત હારી શકો છો, તો પોઝિટિવ એટીટ્યુડ રાખો. કોઈની સાથે આર્ગ્યુમેન્ટ્સ ન કરો અને કરિયરમાં થોડો ટફ ટાઈમ હશે, પણ પેશન્સની જરૂરત છે. હવે આપણે જોશું દસમી રાશિ મકર રાશિ. મકર રાશિના જાતકો, આ અઠવાડિયામાં તમારા કરિયરમાં સ્ટ્રગલ છે, પ્રોબ્લેમ્સ હશે, કોઈ બ્લોકેજીસ અથવા તો કંઈક બંધનના લીધે તમે આગળ નહીં વધી શકો. પોઝિટિવ રહેવાની જરૂરત છે. આધ્યાત્મિક રીતે તમે પૂજા પાઠ કરો, જેનાથી તમારા મન પર તમારો કંટ્રોલ રહેશે અને રિલેશનશીપમાં પણ અનબન થઈ શકે છે. અગિયારમી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, તમારા માટે આ અઠવાડિયામાં કરિયરમાં તમને પ્રોબ્લેમ્સ આવી શકે છે, રિલેશનશીપમાં પણ ઇશ્યુઝ આવી શકે છે. તમારા હેલ્થમાં પણ તમારે સંભાળવાની જરૂરત છે. કશે કોઈ ઇન્વેસ્ટમેન્ટ આ અઠવાડિયામાં ન કરો, તમને લોસીસ થઈ શકે છે અને તમારા કરિયરમાં પણ તમને પ્રોબ્લેમ્સ આવી શકે છે. બારમી રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકો, તમને આ અઠવાડિયામાં કરિયરમાં અપાર સફળતા રહેશે, business ઘણો સારો વધશે, રિલેશનશિપ્સ ઘણા સારા રહેશે, પરંતુ હેલ્થમાં તમને કંઈ નાના મોટા પ્રોબ્લેમ્સ આવી શકે છે, તો ડૉક્ટરને કન્સલ્ટ કરવી. તમારે તમારી તબિયતનું પૂર્ણ ધ્યાન રાખવું. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ છે ઓરા ડિવાઇન ટેરટ વાસ્તુ બાય ગુંજન. મારું ફેસબુક પેજ છે ઓરા ડિવાઇન અને મારું ઇન્સ્ટા પેજ છે ઓરા ડિવાઇન ક્રિસ્ટલ્સ. મારો કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું બસો અગિયાર એકાવન ત્રણસો. જય માતાજી.